મારી વહુ શું થયું તે ઊભી રખાવી? એ શું થયું?
એ મને છે ને નકરો ગાડીમાં કંટાળો સડે છે, તો હું તમને શું કહું છું, મારે છે ને ટોયલેટ કરવા જવું છે.
હા હા, જલ્દી જાય, જલ્દી જાય, હાલ હાલ હાલ, પછી મોડું થાય ખોટું.
એ
એમાં પૂછવાનું થોડું હોય, પીવાનું હોય.
હાલ જલ જલ્દી જા. બહુ પછી જ્યાં ત્યાં ઊભું ન રખાય, સમજો. આ લગન જ્યાં ને એમાં પછી મેલી જમીન હોય ને એ નડે, સમજો.
હા, જોર ઝપટા સોટી
હા,
બોલો, અત્યારે શું કરવું? દારૂનો ધંધો જ એટલો હાલે છે ને, એટલે જ હું અહીંયા આવ્યો છું. મારું દીકરું બધી ગાડીઓ ચેક તો કરવી જ જોઈશે હો. કોક મારા દીકરા પીધેલા હોય છે અને પાછા આ ગાડીઓ હાકે. બોલો, શું કરવું અત્યારે? સને કમિશનર સાહેબે મને એટલે જ મોકલ્યો છે કે બધી ગાડીઓ ચેક કરજો, નકર મારી નોકરી જાય. મારે ચેક તો કરવી જ જોઈએ બધી. લાય આવે એટલે ચેક કરું જો બધી ગાડી.
બોલો, ગાડીમાં છે ને નકરો મને કંટાળો સડતો તો શું કરવું? હવે છે ને એક પેક મારી લાવ ને પછી મને હરખું આવશે, ત્યાં લગીન છે ને મને હરખું જ નહીં આવે. બોલો, આ કોઈ જોતું નથી ને? લાય ખાન ખાયો ઘા સાનમાનો દારૂ પી લો. આશ, મજા આવી ગઈ હો. દારૂ તો મારે પેલા જ હોય, દારૂ પીવું નહીં ને તો મને આખો દિવસ જાય જ નહીં. ભાઈ ખાયો ખા દારૂ પી લો. આશ, હવે મજા આવી ગઈ. બીજો દારૂ છે પણ ગાડીમાં જઈને પીશ.
એ બોલ બોલ પોપટ, એ હાલ્યા આવી છી. આ રસ્તામાં ઉભા રાત કરી. હા, આવી છી હો. એ હા, અહીંયા તારા બાપ બધા પોંખવાની બાકી હશે
તારી વહુ આવે તેને થાય નહીં.
તો એને હારે ને હારે હવે
એટલે એમાં એને ખારું ન થવાનું હોય, એ તો બધાને લાગતી જ હોય.
ઠીક. હા, આવી જાય આવી જાય.
ઈ આવી
મેં ગાડી નેસામાં આવી.
હે, આ શું આમ કરે?
તારી બાપ,
તું મારી બાયડી છો, ડ્રાઈવરની નથી.
હે,
એ તારી બાપાની પાસે દારૂ બાસ આવે. એ
તો આ કોણ છે?
એ આ દારૂ પી દે શું તું?
ફૂલ થઈ જાય.
મહણિયામ થઈ આમ કરતો.
એ એમાં દારૂ છે.
હા, આ તારો બાપ આ દેશી દારૂ પીવે તું?
અરે બાપ, દેશી
તો હું આજકાલની ન પીતી, હું તો પહેલેથી પીવું છું.
પણ તારી મને પૈણી જાવી છી.
પણ મને કંટાળો થતો હતો ને તે મેં દારૂ પી લીધો.
તારી માને બૈરાન દારૂ ન પીવાય. આમ તો જોઈ જા,
એ એને પૂરી ગાડીમાં પૂર હવે.
ગાડીમાં પૂરા એની મને અહીંયા પૂછશે, આબરૂ વગીના કરશે મને.
તને
બાકી મજા આવી ગઈ હો.
મજા આવી જની ક્યાં દીકરી થાસ. એ ડ્રાઈવર હાલ તો હાલ, આને બે હાલ અને તાર બાપ ગાડી જલ્દી જવા દે.
બટકાય બટ.
બેસ મર એ આમાં બે,
ક્યાં
આમાં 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 ગુડાઈમાં બે જા. એ બાપ ના માને હલવાઈ ગયો. આ દારૂ પીતી છે આમ જઈ લાય ઘરે પોતાડું ફટોફટ.
મારા દીકરા સાનુના વય નો જાય ખારું છે. મુર તો મેન રસ્તો જ આ જ છે, એક ન જવા દઉં. જો બધી ચેક તો કરવી જ છે ગાડી. હો મારા દીકરા એક ગાડી આવે હો મારી દીકરી, એમાં ચેક કરવું જ છે. જો જવા જ ન દઉં એક. મારા દીકરા પી પીને વિયા જાય ને મારા દીકરા પછી બાજી. બોલો મારે કે લે બ્રેક ઉતરી છો
બોલો ને સાહેબ.
આ બધાય
એ બોલો.
શું છે ગાડી?
ગાડીમાં વવ ને વરાજો.
હે
હા, પૈણી નાલ્યા જાય.
દારૂ બારૂ નથી ને?
ના સાહેબ, દારૂ નું નામ અમારા મોઢે હારું ન લાગે.
હા શું બોલે?
હા,
બાઈસ તો આવે મારી દીકરી, તાર પાસે ન આવતી ને?
અંતર સાચું એ પણ
આ ગાડી ન આવતી ને.
એમાં કઈ નથી, પણ પાછા વરો ને વવ વરાજો જ છે.
અલે હાથ અડાઈ, હાથ અડાડે હાથ. હે ગાડીમાંથી તો તારી બાપ બાઈસ આવે. એ ઉતરો હેઠા, ઉતરો હેઠા, ઉતરો
હારી પૈટ ના હલવાવાના હે બાપના.
ઉતરે. અલે આમાં જ બાઈસ આવે. બારા નીકળો, બારા નીકળો. એકાદાએ પીધેલું છે હવે.
એ એની વહુ રે થોડીક લંગડી હાલે હે, જાવા ગયો ને એટલે
એ આમ કેમ કરે લ્યા?
એ એટલે જ કહું થોડીક આમ.
એટલે અહીંયા મરો ને
આ કેવું ઊભી રે સાહેબ,
ઘર આવી ગયું આપણું?
આ આમ કા કરે આમ?
આ મને પકડીને ઊભી.
આપણું ઘર આવી ગયું.
અરે બાપ રે, આન પાસે જ બાઈસ આવે. આને પીધો દારૂ?
કોણ? ના માતાજી ના મામા કોણ નથી પીતા દારૂ.
હે દારૂ ભાઈ?
કા ભાઈ હારો ને? કયા ગામના?
એ તું ભાઈ ઊભી છે નહીં,
એટલે તારી વહુને હાથીને હિરકી આને જ દારૂ પીધો.
આ ઊભી રે
આ તો બોલ.
સાહેબ. એ ડ્રાઈવર બસો પાંચસો પચાસ મારી બાયડી આમ ઉતરવા ઊભું રાખ્યું તું ને દારૂ પી આવી વાંદરા રૂપી.
હા હે દારૂ પીતો હે? મેડમ ને હારે લાયો હોત ને એ તો સારું હતું. હે દારૂ પીવરાવો હે બધે.
પણ મેં થોડો પીવડાવ્યો
આ તે આ તારી માએ પીધો જ છે આને. હે
છે. એ તો એને પીધો, મેં થોડો પીધો.
હલે
સાહેબ, મને લાગે ઓલી ગાડીમાં દારૂ ગયો સાહેબ વાહે.
મૂંગો માર, દારૂ તમે પીવો અને બીજા નામ દો છો. આ જેલમાં હાલો, જેલમાં હાલો. હાલ તારી વહુ ને, તારી વહુ ને તારી માં.
સાહેબ, કોને જેલમાં લઈ જાવ? એ સાહેબ, હજી અમે લગ્ન કરીને હાલ્યા જ આવી છીએ, હજી બધું બાકી છે.
એ બધું હવે થઈ રહી છે. હાલ જેલમાં હાલ તું જેલમાં.
તો સાહેબ હવે નહીં પીવે, પતાવવાની.
એ પતશે તો નહીં, દારૂમાં નો પતે માર ભાઈ.
બતાવો
હાલ હા નો પતે,
સાહેબ, દારૂ નતું, પાણી હતું.
સાહેબ.
પાણી હતું. હાલો જેલમાં હાલ તું જેલમાં.
હા
એ સાહેબ, તમે મારી બાયડીને બાવડું મૂકજો ને કેસ કરી તમારી માથે.
એમ નો થાય તારો બા.
હે
દારૂ પીને રખડો હો અને કે કેસ થાય માર માથે. જેલમાં હાલ તું જેલમાં હાલ.
એ સાહેબ, ઉભા રહ્યો, ઉભા રહ્યો. જેલમાં લઈ જવાના મારી બહુ ને મને?
હા તને લઈ જઈશ. આ તાર વહુ છે ને.
હા સાહેબ, ઉભા રહ્યો, એક ફોન કરી લે.
બે હાલો બે હાલો. હાલે
સાહેબ હું તો ડ્રાઈવર હું, મારે હું.
નીકળ તું, તું નીકળ.
સાહેબ, અહીંયા હોવાનું છે ને.
આ ઈ બધું મળી જાય. હાલ હાલે ફોન નથી કરો મુજ ફોન ફોન મુજ.
એ હાલો, માર માર બાપુ હારે વાત. બાપુ, અમે જેલમાં જ આવી છીએ બે માણા, અહીંયા પહોંચવા હજી આયા હોય ને ગામના, એને કાઢ મૂકો.
હે
મારી બહુ દારૂ પી જાય. હા સારું, હાલો. સોડાવા કોણ આવી?
ઈ આવી જાય. હાલ આમ જેલમાં હાલ તો થા.
દારૂ પી જાય.